સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે Indian Knowledge Centre, Universal Human Value Cell and Vishwagram સંસ્થાના સંયુક્ત ઉપક્રમે Culture of Peace and Peace Education વિષય પર એક પ્રેરણાદાયી વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે મધ્યપ્રદેશના પૂર્વ પોલીસ મહાનિદેશક, ડીજીપી અને પ્રતિષ્ઠિત વક્તા અનુરાધા શંકરે હાજરી આપી હતી. યુનિવર્સિટીના માનનીય પ્રેસિડેન્ટ પ્રકાશ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં પ્રોવોસ્ટ ડોક્ટર પ્રફુલકુમાર ઉદાની, રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી અને પ્રિન્સિપાલ ડોક્ટર પિયુષકુમાર પટેલે મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું. અનુરાધા શંકરે મહાત્મા ગાંધીના જીવનના પ્રસંગો દ્વારા શાંતિ, અહિંસા અને સહિષ્ણુતાના મૂલ્યોનું મહત્વ સમજાવ્યું. તેમણે અંગ્રેજી લેખક જ્યોર્જ ઓરવેલની નવલકથાઓના ઉદાહરણો દ્વારા સમાજના નિરૂપણની ચર્ચા કરી અને પારિવારિક સંવાદની શાંતિ માટેની જરૂરિયાત પર ભાર મૂક્યો. પ્રોવોસ્ટ ડોક્ટર પ્રફુલકુમાર ઉદાનીએ પણ આધુનિક યુગમાં વૈશ્વિક સ્તરે શાંતિ પ્રાપ્ત કરવાના માર્ગો પર પ્રકાશ પાડ્યો. આ કાર્યક્રમમાં પચાસથી વધુ અધ્યાપકો અને બસોથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વ્યાખ્યાને વિદ્યાર્થીઓએ શાંતિની સાચી વ્યાખ્યા સમજવા માટે પ્રેરણાદાયી ગણાવ્યું. Bureau Chief, M G Live News, Chetan Patel, Mehsana.